વરહાળાનો તો મી હોય, આ શિયાળાનો મી હોય, આ કળજુગ આવ્યો છે ચામાં આ બધું શું થાય છે. આ ઠગ ભુવડી ક્ષેત્રમાં પડ્યા રહ્યા નહીં અને ગોમમાં આયા મેં પાળી ની જો મેં એટલો બધો પડતો તો જ હોય આયા રાશી.
મોહન, આ તો વહેલાનો વહરાજ ચાલુ છે, લગભગ ત્રણ થી ચાર વાગ્યાનો ચાલુ છે.
બોલો.
એટલે હું પાંચ વાગે ઉઠ્યો ને એવું એટલે સણાઈ દીધું. મારી બેઠક ગોમમાં છે ને, એટલે જેને જેને બાધાવાળા છે ને ગોમમાં આવજો ને, બરોબર છે ને?
પણ હમું આવી તો ગમવા આવી જજી.
હા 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 હા.
અલ્યા તમારા જેવું કોઈ માણસ છે?
શું શું
અલ્યા આ હેડાડી હેડાડી મરાઈ નાખાવા ચિયાક ને.
હવે એવું ચેવું છે ખબર છે? આવા ચોમાસાનું અહીંયા કોઈ બાઈક તમારે હેડે ના, એમાં ગોમમાં પાટ રાખ્યો છે.
હે માં તુરી માં.
અને વહેલા પાંચ વાગ્યાનું ટેટસ ચડાવ્યું છે. આજે ઠગ ભુવાની બેઠક ગોમમાં છે.
અલ્યા પણ ટેટસ સડાઈ તમારે ફાયદો, અમારે શું ફાયદો? અમારે તો પાંચસો રૂપિયા વાળું ડબલું છે, એમાં તો ટેટસ બેટસ આવતો હશે.
એ તો સાચી વાત છે. બોલો હાલો હવે જે હોય.
અલ્યા ભુવાજી તમે તો હલવાયા.
અહીંયા મેં શું હાલવાયો?
અલ્યા પેલા તે દાડે આમ તો ભૂત નતું વળગ્યું, અહીં પેલું બીરવણિયું.
ઓ હવે હવે અને એમાં તો તમે હવે જોમીન થયા હતા તો ફસાણા. આ મોહન જોમીન નતો થયો એટલે નહીં ફસાણો.
પણ આમાં તો કેવું શું ખબર છે, અમાર મને કીધું પેડાનું ફેડાનું હશે તે પેડા હાલી છૂટા થઈ જા. કાલે હું જો તો પાટણ અને કીધું આર્યો આજે આમ તો એનો ડખો નહીં.
હવે
અને કીધું જે હોય આપણે વાળા પરું બરાબર.
હવે હવે
તે જો તો હુનીવાળા હુનાનો ભાવ અભડ્યો છે, મો તો બે ફોન થઈ ગયો. પેલા બાપડે પોણી સોટી તો ઉભો કર્યો મને.
અહીંયા તમને ખબર તો હતી કે ઓનું વળગાડ કાઠું છે તો જમીન ના થવાય. એ હાલ તો અમને ખબર છે કે સોના ચાંદીનો ભાવ ઊંચો ચડી ગયો છે.
પણ આમાંથી છૂટા કરો, આ તો આખો મું વેસાઈ જુ, મારી જમીન વેસાઈ જાય, બધું વેસાઈ જાય ને તોય પાછે પડે એમ નહીં.
સાચી વાત. હવે કોઈ છૂટો ના થાય, આમાં કાઠું કોમ છે છૂટું થવું તમારે.
ગમે એ કરો, આમાંથી છૂટો કરો. જોગાજીને અહીંયા રહેવું હોય ને તો સો રહ્યા હીરા કરશી બધું, આપણેથી કશું બને એમ નહીં ભાઈ.
પછી એ અમદાવાદ પાછું એવું થાય ને તો શું કરશો?
કોઈ નહીં શું કરે વળી તો બટાડશી જોગોજી. તો અમી સાથે શું કરવા મોટી ભાઈ થઈને પેડાન બેડાન કે મેં આલશે એમ કહેતા હીરા આ તો એ નહીં પડાયો છે, હું કોઈ નહીં બોલે એમાં.
એમ કરું તો જોગાજી ફોન કર્યો હવે એના માથે ઉઠતા હોય તો છૂટા થો ને કે જમીન બધી છૂટા નહીં છો હો.
કરો ફોન કરો, ઓળશી જ ખેંચો રાહે.
હલો જોગોજી બોલ્યા? હા હા, લો આપણે હવે તમે એમ કરો, આપણે ઘેર આવી જોડો પાઠ ચાલુ છે કે પેલા હેમતાજીનો જમીનમાં હતા ને એટલે લેબુજી આવ્યા છે, તરત આવો. હા આવજો. હા આવો આવો આવો.
લેબુજી ના ના ઉલડો ઉલડશે તો કોઈ નહીં, ઉલડે એવા થઈ ગયા ના કેમ બોલાયા મને ઇમરજન્સી કો.
બસ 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 ઉલડી દા હો.
હવે આમાં કેવું છે, તમે ત્રણ એક દાડો મારા અહીંયા આવ્યા હતા બાધામાં, એ દાડે તમે હેમતાન લઈને આવ્યા હતા, તે તમે બે બંધણ હતા, આ મોહન નતો બંધણો.
ઓય
હવે તમે મને ખબર હતી તારી તતુરી કલમ તોડતી હતી, તમે પૂરું નહીં પાડી કહો, કે તમારા મોઢા જેવા નહીં પૂરું પાડે એમ.
પણ મેં તે દાડા ચોખ્ખું તમને નતું કીધું, મેં તો કાઠું તો છે જ. આર્યા ને આ મોટી ભાઈ તો આર્યા છે હતા,
પણ લેબુજી અમે વાત ઈ છે, કોઈ કોઈ બંધાણા કોઈ ગુનો કર્યો છે આપણી બે ને કોઈ?
પણ મને ફસાયો એનું શું?
તમે એટલા નહીં ફસાણા ફસાણો તો મુએ મુએ કાલે જોતો રે એ તમે જઈને આયા છો ને તો મુએ જોતો હોની વાળા કાલે ભાવ પૂછ્યો હતો ને, હે તે મારે શેર શેર રૂ તો કોનમાં કાલ દેવું પડ્યું.
અલ્યા ભલા આદમી, પણ તમે તો ફસાણા ભલે ફસાણા, પણ અમે તો લેવા જેવા વાળા ફસાણા હોય
પણ લેબુજી મારે તો એવું શું થાય કે ઘરના ખૂણા બેઠા બેઠા રોવું ને એવું જેવું જીવ થવા માટે પછી શું કરું?
તો પણ પેલી ફોન રાખવી હતી કે
પણ પણ તમારે મને પેલું ના કહેવું પડે, તમે ભણેલા હતા થોડું ઘણું કહેવું તો મને કે હું અભણ છું કે આટલો બધો ભાવ હશે આમાં.
અમને શું ખબર કે આ બધું અમે કીધું મળતું છે, આ જેમ લાજી મળે એમ.
હવે બધું પડ્યું મેલો હાલ ને ને આપણે ભુવાજી કગરો ભુવાજી કોક એનો એટલો રસ્તો કાઢી આલ્યો.
હવે રોવે છે પાછા, પેલી ફોન રાખી નહીં.
હમ યાબુજી, જો છૂટું થવું હશે ને તો પહેલી હું તમારી કલમ લઉં, તમારા ઉપર તો આવતી નહીં, હવે જોગુજી ઉપર લઉં.
હા હા બરાબર.
નહીં આવતી તમારા ઉપર કલમ હું આવતી નહીં, તમે છૂટા નહીં તો પેલા હું Hemtaને બોલાવું હોય એમ તો કમ્પ્લીટ માટે ઉડી લે ને તો તમે છૂટા તો એટલી ઘડી નહીં થાય. હું ફોન કરું હેડો.
યોગાજી ચેવા હલવાણા લેવાને જેવા વણા ભેળાઈ ગયું બધું.
મારા ઘેર તેલ ખાવા નતું, હું આમાં ફસાણો હતો.
તમાર વાજે આ બધા ડખા કર્યા છે મેં.
હલો, એમ તો જ બોલ્યા, ઓય ભુવોજી બોલું, ઠગ ભુવોજી, આપણે ઘેર આવો, આપણા ઘેર પાઠ ચાલુ છે કે તે બધે બેઠા છે, તમે તરત આવો મારા ઘેર. હા હા ઘેર જ વાહમાં હો, હા આવો, હું આવે ના.
આવે ને?
Lebuji એમ તામ ગાય બની ગયા જાવ છે, ગમે કરવું છે પણ આ બધું એમ તા માથે નાખવું છે આપણે બેન, આપણે બેન છૂટું થવું પડે.
હા, પણ મોને તારે કે મોને તો હારી વાત છે ને કે તો કાઠું જ છે.
એ લેબુજી વાત સાચી છે, પણ પણ હું તો અમે છૂટો નહીં થું ને તો કાઢ કાઢ આ બધા મારી બે કેટલી વેચવી પડશે.
હા માતાના તો તો કાઠું.
ઓય
એટલે પેનાનો સુખ શાંતિ ઊંઝો તો રોટલા ખાઈ કોઈ બોલાયો છે મને. શું કોમ છે?
શીરો બનાવ્યો છે ભુવાજી,
એટલે ભુવાજી આ બે ઉભેટન હોય તો બેહારી તમે.
લ્યો દુઃખ મટાય એટલે ઉભેટું થઈ ગયું,
હવે ઊભી તું છે ને તાર તો તમે છો ને કે નતા.
નકર હળી ગયા હોત.
હું
અમે તો અમે છે ને રહેવાના છે, તમારો અમે અમે શું ફેર પડશે?
રળા.
હવે Hemtaji કેવી વાત છે ખબર હે?
બોલો.
બસમાં તમે બીમાર હતા ને એટલે હારા તમારે જમીન થયા હતા. હવે જમીનમાં જે ખર્ચો આવે ને એ તમારે માથે ઓઢવો છે, તાર હારે છૂટા થાય. તમે જો માથે નહીં ઓઢો ને હારે બે છૂટા નહીં થાય.
લે ઠગ બુઆજી, પેલું તો એમ કહો છો કે હું બીમાર ચાર છો, આ જોમીન ચોય છે એ તો બધું મને ખબર જ નહીં ભલામણ.
એ કાળુજી, એટલે હું ખુલાસે શું કેમ કરો છો કે તમે જમીન થવા હતા બે છૂટા થાય એમ મત કોને પેલો કજીએ ને આ પાડે.
એ તો અમે તમારે લાકડા મોકળું ચોટેલું જ છે. તમે
એમ કો કે તમે જમીન છો તો આરા બે જણા બાપડા છૂટા થોય તો હીરા એમ કે અમે તો છૂટા થકે ના કે મોરથી અમારું નો મતલબ ના કે ઈ માણસ અમને બધું વાજુ ગાજુ હોય અમારા ઉપર ઠોકશે.
હાચી વાત. હું શું કહું ખબર હે એ Hemtaji, હવે વાત એવી જ છે કે આપણે જે હતું ને એ વાત પૂરી કરો, પણ તમે એક કલમ આલું, તમે એક માથે ઓઢી લો.
હા બોલો. એમ વળી એમ તો ઓડતો હોય છે. ઓહો, આવા તમે છેતરવા આયા મને.
એટલે એમ તા તારી ગાય બની દો. આ ખાલી તો ખાલી આમ ખાલી ઓઢી લે એટલું કે બસ ખાલી.
એટલે એમને એમ ના ઓઢાય જોગોજી, શિયાળામાં ઢાઢ પડે તાર તો ગોદડું ઓઢાય ભલામણ, ઉનાળામાં કોઈ ઓઢીને ઊંઘે? આવી વાતો કરો છો. ઉઠી લ્યો, ગાય થઈ ગયું બાપા, જે સોય રોકે.
લેબુજી, આ એમ તો તો કોઈ ઓછા લાકડા બળે એમ નહીં.
હલ્યા જોગાજી,
હવે ભુવાજી કોક કોવે.
તમે શાંતિ રાખો, હું વાત કરું ભુવાજી. હેલા ભુવાજી, મારું ઉડશું આ તો માણસ મોને એમ નહીં લે. હવે શું કરશે? કોક બાધાનું આગા પાછું કરો કે
એમ જ કરવું પડે.
પૂછું વાર.
હું શું મહિનાની રજા લઉં બરોબર?
હા હા
મહિનાનું ના પાડે છે હો. આ ઘણું પૂછ્યું છે ને એટલે મોનવું કાઢું છે. પંદર દાડાનું કરું
હા
ના, પંદર દાડાનું મોને એમ નહીં. જો હું હવે આ ત્રીજી દાડનું પૂછું છું, પછી નહીં કહું હો, પછી જે હશે કાયદેસર લેવું પડશે.
હા હા
હવે આ પોત દાડા છેલ્લું છું, આ કમ્પ્લીટ આવી જાય ને કલમ તો આપણે પોત દાડાનું ઊભું રાખશે, પણ છેલ્લી કલમ લઉં. લો આવી ગઈ, લો પોત દાડા ઊભું રહે, વધારે નહીં ઊભું રહે. અને જો પોત દાડા પછી આપણે હલકી બેઠક ક્ષેત્રમાં રાખશે, અને અહીંયા ક્ષેત્રમાં ગમે તો ધૂણાવું હશે ને તો ધૂણાવશે શું આકોટા કરતું, અને થોડું ઘણું આમાંથી ઓછું કરાવશે.
હા હા અમારી વાત કે તમે કીધું ને એ અમને થોડું હિયે બેઠું આ કાઠું તાર પડે છે, થોડું ઓછું હોય ને તો બરાબર. તમે જોગોજી બે પાર્ટનર થઈને મુજ પટાવા, આ તો કોઈ માથે રાખે એમ નહીં તાર.
એટલે કોઈ હજો નહીં, હલકી દાબીને ધૂણાવડાવશે અહીંયા. ને આ વળગાડને કેવું છે કે આ માજુ છે ને એમાંથી લગભગ પંચોતેર ટકા ઓછું થઈ જવું જોઈએ.
હા, પછી શું કે આ તો મારું કાઠું પડે એમ.
હવે
પણ એમાં કેવું છે ખબર છે, આજ પછી તો જોમી છે, પણ હવે પછી કોઈ દાડો જોમીન નહીં થાય અમે.
ખબર પડી જી?
હા તો જોગજી મને હાલવા હું આમાં પડું જ ના.
ના ના, થવાનું જમીન તો થવાનું, એવું કશું ના હોય.
કજી હવે વપરાય એટલી ઘડી તો નહીં થાવ.
હવે લે બીજી રજા લો હેડો હવે.
હવે ભુવાજી અમે રજા આલો અને આર્યું પોત દાડાનું કર્યું ને તો પોત દાડી અમે તમને ફોન કરશે.
પોત દાણા ફોન નહીં, ક્ષેત્રમાં આવી જ જવાનું.
અહીંયા આપણે અહીંયા ને?
હું લેબડા હેઠળ.
હા હા લ્યો તો આમાં મોડું થાય છે હવે. લ્યો તારે તતુરીમાં.
હા, હાસવીન જાજો.
એ હારું.
હાસવીન આવ્યા છે ને, હાસવીન મેલો, હું આવી ગયો.
તું હેડજું.
એ
અલ્યા એ ભુવાજી, આ કના જમીન સાથે આવા તારે? અરે
અયા એમ તા તારા જમીન થયા છે.
હે હે કાળીજી,
અને તું તો માનતો નહીં.
પણ મારા શેના જમીન છે? નીચો કો કોઈનું લઈને ખાઈ ગયો છું
અયા તને વળગાડ બોલજો તું.
યાર, તોય તમે વળી વળી વાત ની લાવો છો ભલા મોણા. આ એમ તો ખાતો પીતો ચેવો છે, એમ તાનો શું વળગાડ વળગે? એમ તો બીજાને વળગે એવો છે.
એમ તા તને ખબર નહીં તો અમે બીમાર હોય ને ના ખબર હે, પછી ફોન થાય પણ તને હાજરી થાય એમ નહીં.
હું રજા માગું, મારો ટેમ હે ઊંઘ બગાડી મારી તમે ઊંઘ.
હાસમીન જો, હાસમીન જો, પોત દાડા પછી ખબર પડશે.
અમે તો અમે તો તો પડશે તાર જોઈ લે.